જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારા બધાયનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે વ્લોગ તો જો મેં બપોરે જ ચાલુ કર્યો છે અને જો હવે ખીહર હાલી આવે છે ને તો આ બાજુ ધુજાળા કરવાનું ચાલુ કરી દીધું છે. આ એક રૂમ સારો કર્યો ને હજી એક બાકી છે. ના જો તોરણ ને બધું ધોવા મૂકી દીધું છે ને આ બધું સારું કરતા હોય એટલે જો બધું બહાર કાઢ્યું છે. અને આ જો મોબાઈલ લીધા છે એના ખોખાને એવું ખોલે છે.
હા, મોબાઈલના ખોખ એટલે એ ક્યાં દેખાડે?
મોઢે હું કર્યું આ?
એ તો જો આ જીઓના ઓલા સ્ટીકર હતા ને તે ઉખાડે ઉખાડે બગાડતા તમે.
હા, આ બાજુ જો આ એક રૂમ સારો કરી નાખ્યો છે. અહીંયા તો આ ઠામડા ને એવું બધું ધોઈ નાખ્યું ને પાછું ચડાવ્યું હોત ને દીધું છે. હવે ઓલો એક રૂમ બાકી છે તો હવે એને નાખી દેવાના.
જીઓનો હેલ્પલાઇન નંબર છે ઓગણી એકાણું. જો અહીં ચોટાડું એટલે દેખાય, જો દેખાય છે.
હમ અને આ હજી બાકી છે, આમાં બધું ઉતારવાનું બાકી છે. તો આમાં ઉપર ચડો તમે, હું નહીં ચડું.
હે,
આમાં ઉપર ચડો,
એના ઉપર શું છે?
આ બધું ઉતારવા.
ઓલા તોરણ ને એવું.
હા, બધું ઉતારવાનું જ ધોવા,
હાલે જલ્દી બોલી જા, હું શું લેવાનું છે?
એ બધું ઉતારવાનું છે.
આ બધું ટોટલ.
હા, બધું
આને શું કહેવાય એ મને નથી ખબર. કેતો આને
એને ઝુમક કહેવાય.
ઝુમખ ઝુમખા. હાલે તે એમને આ મોતીના છે તોય ધોવાના.
ઝુમક કહેવાય એને. હા, ધોવા જ પડે ને, ધૂળ ચડી ગઈ હોય એમાં.
હાલે તે એમ આ ઝુમખા હું અહીંથી
અહીંયા મૂકી દવા ખુરશીમાંથી.
આ ઝુમખા હું અહીંથી ઉતારી દઉં અને પછી હું ધોઈશ નહીં હો.
ધોવાના કોણ કે, ખાલી ઉતારી દ્યો નાખીને.
હા તો વાંધો નહીં, ખાલી ઉતારી દઈશ.
હા
હાલે તે આ હવે જો આ જોયું ને આ બધું ફટાફટ હું ઉતારી દઉં એટલે ટાઈમ સ્લેપમાં તમે વિડીયો જોવો તો ઓલા ટ્રાયપોડ ઉપર વિડીયો મૂકી દે એટલે બધાને મતલબ કે ફોન મૂકી દે, વિડીયો નહીં.
હા હા, ફોન મૂકી દો.
હા, ટ્રાયપોડ ઉપર ફોન મૂકી દે એટલે, અને એ તે ટાઈમ સ્લેપમાં રાખીને મૂકી દે એટલે ફાસ્ટ આવે વિડીયો.
હમ તમારે પતંગ હવે હેઠી ઉતારવી નહીં પડે, ખીર હાલી આવશે.
એટલે લે આ જો તમને પતંગ તો દેખાડી જ નહીં, ના ના દેખાતી જશે જ તે. કા દેખાય છે ને?
હા, દેખાય જ છે.
જો આ પતંગ આપણે ગઈ ઉતરાયણે આણી હતી અને હવે ઉતરાયણ નજીક છે તો ઉતરાયણના દિવસે આ પતંગ ઉડાડશું. તારે ઉડાડવીશ?
ફોનમાં જ નાની લાગે છે.
નાની લાગે છે?
હમ
નાની નથી, મારા જેવડી પતંગ છે. ઉતરાયણના દિવસે દેખાડશું. અને તારે ઉડાડવી છે?
હા, ઉડાડશું.
તાને નથી ઉડાડવા દેવી તો પતંગ પછી તને લઈને આમ ઉડી જાય, એવડી મોટી પતંગ છે. હાલો એ ઉતરાયણના દિવસે એ ઉતરાયણના દિવસે દેખાડશું.
હાલો મૂકી દવા.
બાકી અત્યારે તો આ બધું ઉતારવાનું છે તો એ ઉતારવું.
ઓકે, તો આપણે માળીએથી જો બધું ઉતારી લીધું છે નીચે. હવે જો માળી હાવ ખાલી થઈ ગઈ. આ બાજુ તે અહીંયા ખાલી આ ફોટા ને એવું છે, બાકી બીજું કાંઈ છે નહીં. અને આ બાજુ થોડીક થાળીઓ ને એવું છે, એ હમણાં થોડીક વાર પછી ઉતારવાનું છે. અને આ શું
આ અંબાઈ નહીં ને એટલે, હા
એ રીતે આમો ને જો બાંધી દીધી સોટી હારે, એટલે એ હવે સાફ સાફ સફાઈ ને એવું કરે છે ને.
એટલે અંબાઈ જાય હિન્દી.
આ જો કરિયાવરનો બધો ઢગલો અહીંયા કર્યો છે. હવે હાલવું ક્યાં મારે?
હમણે પાંચ મિનિટ કમો પછી જગ્યા કરી દઉં.
પાંચ મિનિટ એવું છે. તો જો આ સાફ સફાઈ ને એવું કરે છે ને, બાકી કરિયાવરનો ઢગલો અહીં કર્યો છે. અને હા, પતંગ જો અહીંયા આપણે નીચે ઉતારી લીધી છે. મેં તમને કીધું હતું ને કે પતંગ બહુ મોટી છે, તો આ જુઓ તમને આ બાજુ દેખાય છે, આવે છે ને ખંભે, એટલે કે મારા જેવડી પતંગ છે. તો અત્યારે તો આપણે આને અહીંયા નીચે ઉતારી લીધી છે. હમણાં આ સાફ સફાઈ કરી લે પછી પાછી મૂકી દઈશું. પણ ખીહરે એટલે કે ઉતરાયણે આપણે આને ઉડાડશું. અને જો આ ઉડાડવાની દોરીને એવું બધું એને રહેશે, તો એ આપણે ઉતરાયણે ઉડાડશું. ને આ આપણી પતંગ ને કરિયાવર ને આ અહીંયા સાફ સફાઈ ને એવું કરે. હા, ખોર
ઉડીને સીધું આંખમાં આવે છે.
આંખમાં આવે છે. ચશ્મા પહેરવા છે
ચશ્મા ભરીને કોઈ ધુજારા કરે?
તો હેલ્મેટ પહેર લે. હે, હેલ્મેટ પહેરવો છે.
ના ના,
અને અહીંયા જો આ ફોટા ને એવું છે ને, આ એમાં ન કરતી ને નીચે પડશે ફોટા.
એને ક્યાં હું બતાવતી જ નથી.
હા, તો વાંધો નહીં. બધો કરિયાવર અહીંયા હેઠો ઉતારીને નાઠી ક્યાં ચડી ગઈ? હે,
ખેરવા અહીંયા હંજવારી.
હજોરી ખેરો માળીએ ચડી ગઈ. જો તો આ બીજી બાકી છે ને,
હમ ઈ બાજુ બાકી છે, આ બાજુ ખેરી વાળી.
તો એવું છે. આમ જો માળીએ ચડી ગઈ. હવે ના પડીશ તો
એ આવી,
એ આવી નહીં. આમ જાલ રાખ ઉપર જો ઓલો વાળો જો ને જાલ રાખ હરિયો.
એ આવી.
એમ નથી કરવું, હરિયો જાલ રાખ. ફોટા પડશે હો, આપણા ફોટા એ રહ્યા ને અટકાડેલા છે. જો જો ઓલો ફોટો લ્યો, હા
હાઈના દેશે બાપા એમનો.
અહીંયા અટકાડેલા છે જેવા જેવા પાદરા પડે.
હવે તો અહીં હેઠેથી નામ લઈ લઈશ.
હા, અહીંયા નીચે ઊભા ઊભા આમાંથી બધી જેવી તેવી સાફ સફાઈ કરી નાખ. અને પછી આ જે આ કરિયાવર બધો રહ્યો ને પાછો મૂકી દે.
એ ભલે ના પીડો, હું અહીંયા બેહું.
ના ના, એવું નથી કરવું. આમ જો આમાં કેટલો મોટો ઢગલો અહીંયા કરી નાખ્યો છે. આ બધો માળીએ ઉતારી લીધો કા?
હવે અહીંથી ઠેકડો મારું.
હે, ઠેકડો નથી મારવો, આ ખુરશી ઉપર ઉતરી જા.
હજી મારે પોતું કરવાનું છે.
ન્યા હોત પોતું કરવું છે.
A few moments later.
Okay, તો મિત્રો અહીંયા જે બધો કરિયાવર હતો એ સાફ સફાઈ થઈને ક્યાં વયો ગયો દેખાય જ છે આમાં.
માળીએ.
જો બધી પાછું હતું એ હમણાં મૂકી દીધું છે. અને હવે જો ખાલી આ વાળવાનું રહ્યું છે કાં, બીજું કઈ છે કામ?
હમ હેઠે વાળવાનું ને પોતું કરવાનું ને એવું. પોતું તમે કરી નાખજો.
તો જો આને સાફ સફાઈ તો કરી, પણ હારવાર છે ને મને શરદી થઈ ગઈ. એટલી સાફ સફાઈ કરી એટલે એને ધૂળ ઉડાડી કા
એ ધૂળ તો ઉડે જ તે સાફ કરતા હોય ને.
શરદી થઈ ગઈ છે. હવે મટેક ન મટેક ખબર નહીં. આ એક ઝુમક તો અહીંયા રહી ગયું,
ધોવા લઈ જવાનું છે એને.
ધોવાનું છે.
હમ
તો આવું કંઈક છે, વાગે છે અને ધોવાનું છે એટલે અહીંયા પડ્યું છે. અને આ જો કેટલો કચરો નીકળ્યો છે. એ શું છે તારા હાથમાં?
પિંજરું.
પિંજરું શેનું પિંજરું? આવું વળી
ઉંદરડા પૂરવાનું.
ઉંદરડા પકડવાનું પિંજરું છે જો તને. તો આ મૂકી દેવાનું, પછી આમાં ઉંદરડો આવી જાય કા? હાલે તે મૂકી દે, તું આવી જા.
હું આવી જાઉં.
હાલે આ હતું ને એને મૂકી દે. જો આ છે ઉંદરડા પકડવાનું પિંજરું, હાલે મૂકી દે. ચાલો તો અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું છે અને હું આવી ગયો છું હવે ધાબા ઉપર પતંગ ઉડાડવા માટે. આ જો એક તો અહીંયા ઓલરેડી ઉડાડે છે કા, ઉડાડ ઉડાડ પતંગ લે. જો મૂક્યો છે પીળો બાંડો અને જો આપણે હોતન ધાબા ઉપર આવી ગયા છીએ પતંગ ઉડાડવા. ઉત્તરાયણને તે જે વાર છે પણ આ બધા જો ઉડાડતા હોય અને હું હોતન ઉડાડું, કેમ કે ભાઈ પતંગ ઉડાડવાની મજા આવે એટલે તમે ઉડાડો છો કે નહીં કોમેન્ટ કરજો. તો ચાલો હું હવે પતંગ ઉડાડું. આપણે જો પતંગ ઉડાડવાનું ચાલુ કરી દીધું છે. આપણે પતંગ દેખાય જો એક અહીંયા અને આ બાજુ લાય તો આ બાજુ દેખાડ તો જો અહીંયા ફિરકીનું સેટિંગ કર્યું છે પણ એમાં જો દોરો ઘૂંસવાય ને એવું બધું થાય છે કા.
હા
હવે જો પણ એક ઉડે છે, દેખાય છે એમાં વિડીયોમાં દેખાય છે, એની હારે આપણે કટા કરવી.
ઓકે, હાલો
હાલ તું હવે ફિરકી ચાલ, જો ફિરકીને હરખી નથી રહેતી. તો ચાલો હવે આ બાજુ એક જો અહીંયા ઉડે છે, આ બાજુ જો તમને દેખાતી હોય તો આ ઝાડવા ઉપર અહીંયા આ જગ્યાએ, તો એની હારે આપણે આ પતંગ જવા દેવી અને કટા કરવી. જો ઓલાની વહી ગઈ છે અહીંયા, જો જાય અહીંયા આ રહીને એની પતંગ છે અને અમારી જો અહીંયા ઉડે છે. ભાઈ આમાં દેખાતું નથી, ફોકસ નથી થતું. ચાલો તો આ રીતે પતંગ પતંગ ઉડાડવી. એક હતી ઉડતી હતી એને તો કાપી નાખી અને પાછળની સાઈડ પાછળ એક બે ઉડે છે, તો જો અહીંયા આવે તો અમને એની સાથે હોતન કટાબટા કરવી.
એક પાછળથી બે કટા થયા હે.
અને બાકી આજના વ્લોગમાં એટલું જ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો હોય કોમેન્ટ કરીને જણાવજો. ચાલો મળશું ફરીથી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.